મિત્રો, હનુમાન મંદિર સાળંગપુર ગુજરાતના બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના સાળંગપુર ગામમાં આવેલું કષ્ટભંજન દેવ હનુમાનનું મંદિર છે. તે સાળંગપુરના હનુમાન તરીકે પણ પ્રસિદ્ધ છે. આ સ્થળ અમદાવાદથી આશરે 140 કિલોમીટર દૂર આવેલું છે અને નજીકનું મોટું શહેર બોટાદ છે, જ્યાંથી 12 કિલોમીટરના અંતરે છે. આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયની વડતાલ ગાદીના તાબામાં આવે છે. મંદિરના ઈષ્ટદેવ કષ્ટભંજન હનુમાનદાદાની મૂર્તિની સ્થાપના સ્વામિનારાયણ સંપ્રદાયના ગોપાળાનંદ સ્વામીએ કરી હતી. ગામના દરબાર વાઘા ખાચરને વ્યવહાર મંદ હતો ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત ગોપાળાનંદ સ્વામીએ આ હનુમાનજીની પ્રતિષ્ઠા કરી હતી. વાઘા ખાચરના આગ્રહથી ગોપાળાનંદ સ્વામી સાળંગપુરમાં વિક્રમ સંવત 1904માં આવ્યા. ગામનો સૌથી મોટો પાળિયો હતો, તેમાંથી બોટાદના કાના કડિયાને ગોપાળાનંદ સ્વામીએ મૂર્તિ બનાવવાનું કહ્યું. ગોપાળાનંદ સ્વામીએ 200 સ્વામિનારાયણ સંતો અને 25 બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં યજ્ઞ કરાવી આ સંવત 1905ની આસો વદ પાંચમના દિવસે હનુમાનજીની નવી મૂર્તિની પ્રાણપ્રતિષ્ઠા કરાવી હતી. હાલમાં જે નવા પ્રકારનું મંદિરનું બાંધકામ છે તે શાસ્ત્રીજી મહારાજે કરાવ્યું હતું. તેઓ લગભગ ઈસવીસન 1880ની આજુબાજુ મહંત પદ પર રહ્યા હતા. સાળંગપુર શ્રી કષ્ટભંજનદેવ હનુમાન મંદિરની કીર્તિ આજે આઠેય દિશાઓમાં ફેલાયેલી છે. આ મંદિરમાં વર્ષે આશરે 2 કરોડ જેટલા દર્શનાર્થીઓ આવે છે. દર શનિવારે સામાન્ય સંજોગોમાં પણ 25,000થી 30,000 માણસો શ્રી હનુમાનજી દાદાના દર્શનાર્થે ઉમટી પડે છે. આ મંદિરમાં આસો વદ પાંચમ હનુમાન જયંતી, કાળી ચૌદશ તથા હિન્દુ ધર્મના તમામ તહેવારો ધામધૂમથી ઉજવાય છે. દર વર્ષે હોળી ધૂળેટી ઉત્સવની ઉજવણી બીએપીએસ સંસ્થાના પ્રમુખ હજારોની જનમેદની વચ્ચે કરે છે. શ્રી કષ્ટભંજનદેવ મંદિરનો દિવસ સવારે 5:30 મંગળા આરતીથી શરૂ થાય છે.
ત્યારબાદ 6:30થી 7 બાળભોગ, 10:30થી 11 રાજભોગ થાય છે. બપોરે 12થી 3 દર્શન બંધ રહે છે. સૂર્યાસ્ત સમયે સંધ્યા આરતી અને રાત્રે 9 વાગ્યે શયન થાય છે. આ પવિત્ર ધામનું સંચાલન વડતાલસ્થિત શ્રી લક્ષ્મીનારાયણ ટ્રસ્ટ બોર્ડ કરે છે. મંદિરના કોઠારી સ્વામીની નિમણૂક આ બોર્ડે જ કરી છે. અહીં સાળંગપુરમાં ગુજરાતનું સૌથી મોટું હાઈટેક ભોજનાલય પણ બનાવવામાં આવ્યું છે. હાલમાં આ મંદિરની સાથે જોડાયેલી પ્રવૃત્તિઓમાં સ્વામિનારાયણ સંત તાલીમ કેન્દ્ર, ખ્યાતનામ ગૌશાળા અને પ્રમુખ સ્વામી વિદ્યામંદિર ચાલી રહ્યા છે. 6 એપ્રિલ 2023ના રોજ ભારતના ગૃહમંત્રી અમિત શાહે હનુમાન દાદાની 54 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. આ મૂર્તિ 30,000 કિલોગ્રામ વજન ધરાવે છે. આ મૂર્તિના અનાવરણ બાદ સાળંગપુર ધામ હવે કિંગ ઓફ સાળંગપુર બની ગયું છે. આ મંદિર ભક્તજનોમાં કષ્ટ નિવારવા માટે તેમજ જેમને ભૂત પ્રેત કે અનિષ્ટ તત્વોથી પીડાતા હોય તેવા લોકો માટે આ મંદિર ઘણું સત્કારી અને ચમત્કારી મનાય છે. આ મંદિર માટે કહેવાય છે કે ભૂત પ્રેતાત્માથી પીડિતો માત્ર એકવાર જો સાળંગપુર હનુમાનજીના દર્શન કરી લે તો તેમની તમામ પીડામાંથી મુક્તિ મળે છે. આજે સાળંગપુરમાં સેંકડો ભક્તો રોજના આવે છે. પોતાના દુઃખ દર્દ કષ્ટભંજન દેવના શરણે ધરી દે છે અને દુઃખમુક્ત થઈને, પીડા મુક્ત થઈને જાય છે. શાસ્ત્રી શ્રી સૂર્યપ્રકાશ સ્વામીના કહેવા પ્રમાણે દુનિયાની તમામ વ્યક્તિઓ સુખી રહે તેવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના, પરંતુ કર્મવશાત કોઈ દુઃખ આવી પડે તો ભુવાતાંત્રિક શુદ્ધ દેવદેવીના ચરણોમાં ન જશો અને સર્વ સુખોના ધામ સમા શ્રી કષ્ટભંજન દેવના શરણે પધારજો. dada સર્વ પ્રકારે તમને સુખિયા કરશે. મિત્રો, જો તમને આ વિડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.